Good evening, students. Welcome back to our another video lecture. આજે જે લેક્ચરની વાત આપણે કરવી છે એમાં અવરોધકોના સમાંતર જોડાણ છે એના ફાયદા. ગઈકાલે આપણે શ્રેણી જોડાણના ગેરફાયદા જોયા હતા. શ્રેણીમાં ગેરફાયદા હતા, આપણે જાણીએ છીએ, પણ સમાંતરમાં સમાંતરમાં તો ફાયદા જ છે, વધુ ફાયદા છે. એની આપણે ચર્ચા કરશું ત્યારે સમજાશે કયા ફાયદાઓ છે. સૌથી પહેલો ફાયદો છે, સમાંતર જોડાણને લીધે પરિપથનો કુલ અવરોધ ઓછો હોય છે. તમને ખ્યાલ છે કે વ્યસ્ત પ્રમાણમાં હોય, વ્યસ્ત પ્રમાણમાં હોય એટલે પરિપથનો અવરોધ ઘટે, ઓછો છે, એટલે ઉર્જાનો વ્યય ઓછો થાય. આ સ્વાભાવિક છે, કારણ કે પરિપથની અંદર કુલ અવરોધ ઓછો થઈ જાય, કારણ કે વ્યસ્ત છે. એના કારણો આપણે જાણીએ છીએ કે એનો વ્યસ્ત કરવાથી અવરોધ મળે છે, અવરોધકોના વ્યસ્તથી. One upon R P is equal to one upon R one plus one upon R two plus one upon R three, યાદ છે ને? તો અહીંયા ઉર્જાનો વ્યય ન થાય, કારણ કે વ્યસ્ત પ્રમાણમાં જ, એટલે અવરોધ ઓછો, અવરોધ ઓછો એટલે વ્યય ઓછો, અડચણ આવવાની જ નથી. સમાંતર જોડાણમાં દરેક ઉપકરણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન રહે. વી વોલ્ટેજ સરખું રહે છે. વોલ્ટેજ સરખું રહે એટલે વહેંચાઈ જવાનો પ્રશ્ન જ ન આવે. બસો ચાલીસની લાઈન હોત, બસો ચાલીસ વોલ્ટ છે એ પૂરેપૂરા કાર્યક્ષમતાથી કાર્યરત રહે છે. વોલ્ટેજ બેટરી પૂરો વોલ્ટેજ આપશે. જો સમાંતર જોડાણમાં અનેક ઉપકરણો જોડવામાં આવે તો તેમાંથી કોઈ ઉપકરણ ખરાબ થઈ ગયું, બગડી ગયું, તો પણ આવી પરિસ્થિતિમાં પરિપથના બધા ઉપકરણો કાર્યરત રહેશે. આપણે જાણી શક્યા હતા કે ઉપકરણો કાર્યરત રહેવાના છે. શું કામ રહેવાના? કારણ કે સમાંતર જોડાણમાં અનેક ઉપકરણો છે, એમાં કોઈ ઉપકરણને લીધે કોઈનું અટકવાનું નથી. પૂરેપૂરી કાર્યક્ષમતા, પૂરેપૂરો પ્રવાહ, પૂરેપૂરો વોલ્ટેજ બધું મળશે. સમાંતર જોડાણમાં પરિણામી અવરોધ બધા અવરોધકોના વ્યસ્તના સરવાળા જેટલો હોય છે, એટલે મોટા મોટા અવરોધનું મૂલ્ય પણ નાનામાં નાના અવરોધ કરતાંય નાનું હોય. મોટો અવરોધ લીધો છે તો એનું મૂલ્ય તો નાનામાં નાનો અવરોધ થઈ ગયો, મોટો હતા નાનો થઈ ગયો. કેમ? જે સૌથી મોટું મૂલ્ય ધારી લો, ત્રીસ, ચાલીસ અને સાઠ. સાઠ ઓહમ મેં લીધા બાળકો, યાદ રાખો, ત્રીસ, ચાલીસ અને સાઠ. હવે સાઠ એકના છેદમાં સાઠ થઈ જશે, આપણે સૂત્ર તો તારવ્યું જ છે. હવે એકના સાઠ ભાગ પાડો તો નાનું થાય, હા કે ના? હા જ પાડશો તો બસ અવરોધ એકદમ નાનો થઈ જાય. મોટો અવરોધ એ નાનો થઈ જાય છે, એટલે અવરોધનું મૂલ્ય નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનું છે. એટલે મોટા મોટા અવરોધનું મૂલ્ય નાનો અવરોધ હોય ને એની કરતાં નાનું છે એમ સમજજો તો સમજશે. આથી ઉર્જાનો વ્યય બિલકુલ નથી થતો, પ્રવાહનું મૂલ્ય પૂરતું જ મળે છે, સાધનો પૂરતી કાર્યક્ષમતાથી કાર્યરત રહે છે.
તો આજના લેક્ચરમાં આપણે શું વાત કરી? અવરોધકની અંદર સમાંતર જોડાણના ફાયદા અને એના અંદર જે મુદ્દા આવતા હોય અગત્યની ચર્ચા કરી. આવા જ મુદ્દાઓ, આવા જ પ્રશ્નો લઈને ફરી મળીએ આવતીકાલે. ફરી આપણે વિદ્યુતનું પ્રકરણ ચાલે છે, લગભગ આ વીકમાં આપણે પૂરું કરવાનું ટાર્ગેટ છે. ઓફલાઈન તો આપણે કરીએ જ છીએ, ઓનલાઈનની અંદર ફેરબુકમાં ઉતારી લેવાનું છે. એના ફોટોગ્રાફ પણ ઓનલાઈન મૂકશું, ગ્રુપમાં મૂકવાનું છે. એક્સ્ટ્રા હોમવર્ક જે સ્ટુડન્ટને કરવાનું છે એની પણ આપણે વાત કરવી છે. ફરી મળીએ ચાલો નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોબ સાથે. ત્યાં સુધી ખૂબ તબિયત સાચવીને કામ કરો. મહેનત તો ખૂબ જ કરવી પડે, ખબર છે ને? ચાલો ફરી મળીએ, આવજો, ગુડ બાય, ગુડ નાઇટ.